નલિયા તાલુકા પંચાયત ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી આજરોજ પીએમ કિસાન ઉત્સવ દિવસ નિમિત્તે તાલુકા કક્ષાનો કાર્યક્રમ તાલુકા પંચાયત કચેરી નલિયા ખાતે યોજાયો હતો જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો જેમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આજરોજ વારાણસી ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને વીસમો આપતો રિલીઝ કરવામાં આવ્યો હતો જેનું જીવંત પ્રસારણ નિહાળવા તાલુકાના ખડતો સરપંચ શ્રીઓ તેમજ મંડળીના હોદ્દેદારો ગ્રામ સેવક શ્રીઓ હાજરી આપી હતી જેમાં જિલ્લા કક્ષાએથી શ્રી એમવી પટેલ મક્કેની એગ્રોભૂત તેમજ તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી બીબી પટેલ અને એપીએમસી ના સેક્રેટરી તેમજ અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. બધા જ ખેડૂતોને સંબોધન કર્યું એ આપણે તાલુકા કક્ષાનો આ કાર્યક્રમ તાલુકા અબડાસા તાલુકા પંચાયત સભાની અંદર આપવામાં આવ્યો હતો અને એ બધા જ ખેડૂતોને આજે જ્યારે દેશના વડાપ્રધાનશ્રી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા બધી જ જગ્યાએ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પીએમ કિસાન ઉત્સવ દિવસ તરીકે આજે આપણે જ્યારે અબડાસા તાલુકા પંચાયત ખાતે યોજ્યું એ કાર્યક્રમની અંદર સર્વે ખેડૂતો અધિકારીઓ અને આપ સર્વે આપણા જ ખેડૂતોને આજે વીસમો હપ્તો ચૂકવવામાં આવ્યો અગિયારસોને અઢાર કરોડ રૂપિયા જ્યારે આખા ગુજરાત સરકારને ગુજરાતના ખેડૂતોને લાભ મળ્યો છે બે બે હજાર રૂપિયાનો દર ચોથા મહિને જે હપ્તો આપવામાં આવ્યો છે ખેડૂતોને એના થકી ખેડૂતોને આર્થિકતા સદ્ધરતા થાય અને ખેડૂતને ઉપયોગી થાય મોદી સાહેબના જે થી જે આજે પૂર્ણ કરવામાં આવ્યો છે રમેશભાઈ ભાનુશાળી નલિયા બડાસા કચ્છ